નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે? રવિવાર સુધી ક્યાં ક્યાં પડશે વરસાદ? હવામાન વિભાગની આજની આગાહી. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં હાલ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ દિશામાં પવન ફૂંકાઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી 7 દિવસ વરસાદ થવાની આગાહી આપી છે. આ સાથે અમદાવાદમાં આગામી 24 કલાકમાં તાપમાનમાં વધીને 41 ડિગ્રી થવાની આગાહી છે. ગુજરાતમાં હાલ વરસાદ પડે તેવી કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજના કારણે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસું આવવાની સંભવિત તારીખ પણ દર્શાવી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.